Hi guys, good morning, welcome back. આપણે આવી ગયા જામજોધપુર ચોકમાં ઊભા કૃષ્ણામાં. આપણે જવાનું હોય ભાઈબંધની ગાડી લેવા જવાની છે, નવી જો બાઇક લેવા જવાની. બધા બેઠા, શેઠ બેઠા છે આ બાજુ. ભાઈબંધ મજામાં? હું કે જય ભાઈ મજામાં? શું હાલે ભાઈબંધ? આ તો જો કંઈક ગાડી લેવા જવાની કે સ્કૂટી લેવા જવાની છે, કંઈક લેવા જવાનું છે, નક્કી કરે છે. જો દુકાનમાં બેઠા બેઠા. અહીં પણ લેવું હોય તો આવી જજો કૃષ્ણામાં. કેક પેસ્ટ્રી બધું મળે છે. ન્યૂ ગાડી હાટુ જો પૈસાની ગણતરી હાલે છે ડાયરેક્ટ. ભાઈબંધને કેશમાં જ લેવાની, એ ફાઇનલ જ છે. ગાડી લેવા ભાઈ કઈ જો બુલેટ લઈને જઈએ એમ ગાડી લેવા, બરોબર? હું જઈ ભાઈ, હાલો હાકો જઈ ગાડી લેવા.
ગાડી સ્ટાર્ટ કર.
રખડી આવ્યો જો ગઈ બજારોમાં. જોઈએ આગળ જઈ દુકાને જઈ. હવે સ્કૂટી લેવાની છે, કઈ ઇલેક્ટ્રિક લેવાની, કઈ લેવાની, હવે જાય જો. હાલો તો કઈ હું પહોંચી ગયા જો અહીંયા શોપે પહોંચી ગયા. અને ભાઈબંધને સુખનો સૂરજ ઉગી ગયો. ભાઈબંધ
જોજે ભાઈબંધ.
સુખનો સૂરજ ઉગી ગયો ભાઈબંધ. મારો હમણાં હાથમાં જ સુખનો સૂરજ. જો બધા વાઈટ જવાન આવી ગઈ છે સ્કૂટી.
इतनी खुशी, इतनी खुशी, इतनी खुशी मुझे आज तक नहीं।
હાલો ગાડી આવી ગઈ અને જો સુખનો સૂરજ ઉગી ગયો. કેટલા લઈ આવ્યા ભાઈ તમે બતાવો? વાહ, હાલો અહીં પૈસા જમા કરી દઈએ ને હવે ગાડી આપણે લઈ જવાની. ગાડી ચાલુ કરી ગયા. વાહ, એક નંબર હે. હાલો ગાડી તો મસ્તી ને. શું કે જય ભાઈ તમારું મંતવ્ય? એવું તે હોય. વાહ, એ પાર્કિંગમાં નાખી દે પાર્કિંગમાં. આ તો ઇવનિંગ ભાગે ભાઈ. પેમેન્ટ બધું થઈ ગયું ને હવે જો ભાઈબંધ નહીં જવાનું આપણે દુકાને. હાલો હવે વેસ્પા લઈને આપણે જો જામજોધપુરમાં જઈ ભાઈબંધના ઘર બાજુ. શું કહેવાય, ગાડી એક મૂકવા, વેસ્પા મૂકવા જવાની છે. હાલો આપણે ગાડી હાકીને હવે જઈ ચોકમાં. નવી ગાડી બેટરી વાળી આવી ગઈ, હવે જઈ ચોકમાં. જો સ્કૂટીને આપણે દુકાન લઈને આવતા રહ્યા છે. હવે અંદર હવે હા, એ બધું અમને લાગે મળી જશે. શું કે મામા મજામાં ને?
મજામાં.
શું કે દુકાન?
High class.
બધું મળી જશે ને તમારી દુકાને?
બધું બધું.
હાલો અહીં જો બધું મળી જશે. લગ્ન પ્રસંગમાં જો ખોટા પૈસા એ ઉડાડવા માટે હાલે એ મળી જશે, આવી હાલો હવે ગાડી લઈને જઈશી ઘર બાજુ. હું ભાઈ ગાડી લેવાઈ ગઈ ને હવે જઈ ઘરે. હવે બપોરે બપોરા ઘર લઈ પછી હવે મળીએ બહુ પછી. બાય બાય, હવે મળીએ નવા બ્લોગમાં.